નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ગોવિંદ પાનસુરિયા. ખેતીની વાતો ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવી ગયા છે જામકંડોરણા તાલુકાની અંદર. તો આપણે ખેડૂતને પૂછીશું કે એને ગયા વર્ષે આપણે એટલે ગઈ સિઝનની અંદર ગીરનાર ચાર મગફળીનું વાવેતર કર્યું હતું, તો એને કેટલી વાવી હતી, કઈ જગ્યાથી બિયારણ લીધું હતું અને કેવું બિયારણ નીકળ્યું હતું અને કેવું કહેવાય ઉત્પાદન પણ કેવું આવ્યું હતું એ આપણે જાણીશું ખેડૂત પાસે. તો સૌ પ્રથમ પહેલાં તમારું નામ આપજો જી.
કાનજીભાઈ પોપટભાઈ પાનસુરિયા, ગામ મેઘાવડ, તાલુકો જામકંડોરણા, જિલ્લો રાજકોટ.
ગામ મેઘાવડ, તાલુકો જિલ્લો રાજકોટ. બરોબર. તમે બિયારણ ક્યાંથી લાવ્યા હતા ગિરનાર ચારનું?
ગીરના સારનું જુનાગઢ યુનિવર્સિટીમાંથી લાવ્યા હતા.
બરોબર છે. એટલે તમે યુનિવર્સિટીમાં તમને સજેશન કોણે કર્યું હતું કે આ જગ્યાએથી લાવો એમ?
એ મારી છોકરી ભણતી ને
યુનિવર્સિટીમાં તમારી દીકરી ભણે છે, બરોબર, અભ્યાસ કરે છે, એને સજેશન કર્યું હતું કે આપણે એગ્રી ક્લિનિક જુનાગઢની અંદર ફૂલે સીટ છે ત્યાંથી લઈ આવો, બરોબર.
ભણે. હા હા હા.
એટલે આપણું કૃષિ સારંગ એગ્રી ક્લિનિક જુનાગઢની અંદર આવેલું છે, એનો ફૂલે સીટ્સ, ત્યાંથી ગિરનાર ચાર મગફળી લાવ્યા હતા. તો તમે કેટલા વીઘામાં વાવેતર કર્યું હતું?
ત્રણ ત્રણ વીઘા.
ત્રણ વીઘામાં વાવેતર કર્યું હતું. અને ઉત્પાદન કેવું આવ્યું હતું?
ઉત્પાદન તેતાલીસ મણ જેવું થયું.
તેતાલીસ મણનું. તો ખેડૂત મિત્રો, સોળ ગુઠાના વીઘે તેતાલીસ મણનું ઉત્પાદન આવ્યું હતું. હું એટલે ખેડૂતને આજે ફક્ત મળવા માટે જ આવ્યો હતો. આ એની મગફળી છે જે ઉતરી અને વાડીએ જ છું ગોડાઉન, તમે વાડી પણ બતાવી શકો. અત્યારે એમાં જીરું વવાઈ ગયું છે. એટલે અમે આ જે વાડીએ ગિરનાર ચાર વાવેતર કરેલું હતું તે વાડીએ જોવા માટે જ આવ્યા હતા અને મગફળી પણ જોવા આવ્યા હતા કે કેવી ઉત્પાદનમાં આવી છે. અને મગફળી પાકમાં પણ એવી મજબૂત છે કે સારી બિયારણ ક્વોલિટીમાં હાલે એવી, અને મિક્સિંગ પણ નહોતું. મિક્સિંગ કેવું હતું તમારે?
મિક્સી નંબરનું હતું.
બરોબર છે. તો આપણે
ત્રણ ત્રણ વીઘામાંથી ટોટલ કેટલું ઉત્પાદન આવ્યું તમારે?
ત્રણ વીઘામાં એકસો ને ત્રીસેક મણ જેવું થાય.
બરાબર.
એકસો ને ત્રીસ મણ આજુબાજુ ત્રણ વીઘામાંથી ઉત્પાદન આવ્યું હતું.
હા.
તો આ ગિરનાર ચાર આપણે ગયા વર્ષે સક્સેસ હતી કે જે જે ખેડૂતે સક્સેસ ગયું અને સારું ઉત્પાદન આવ્યું, આપણે એના રિવ્યુ લેતા હોય છે. તો આજે આ આ વિસ્તારમાં નીકળવાનું થયું હતું, તો આપણે ખેડૂતને મળતા જ આવી કેવું ઉત્પાદન આવ્યું હતું. તો બસ આજે આટલું. નમસ્કાર.